મહેસાણા જિલ્લાના ખેરવા સ્થિત ગણપત યુનિવર્સિટીનો 19મો પદવીદાન સમારોહ યોજાયો. શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સોમનાથથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા. સાથે જ ઇસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણ ખાસ ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોના હસ્તે 4721 વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાની પદવીઓ એનાયત કરાઈ, જેમાં 3520 વિદ્યાર્થીઓ તેમજ 1199 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ તમામ પદવીઓમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કક્ષાના 885, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કક્ષાના 20, અંડર ગ્રેજ્યુએટ કક્ષાના 2271, ડિપ્લોમા કક્ષાના 1511 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. 49 વિદ્યાર્થીઓ એના પર વિદ્યાર્થીઓ સાથે જ વિશ્વવિદ્યાલયમાં 101 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ પોતાના ભવિષ્યમાં ગહન અભ્યાસ કરી કંઈક વિશેષ સંશોધન કરી પોતાની પ્રતિભાને માજી છે એવા 32 વિદ્યાર્થીઓને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી. ફેકલ્ટી પ્રમાણે એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજીના 2629, pharmacy 125, computer application 993, management studies 475, architecture design and planning 22, social science and humanities 60, core science 353, agriculture allied sciences and technology 62 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી. વિદ્યા દ્વારા સમાજના ઉત્કર્ષ ઉદાત્ત ધ્યેય સાથે જેની સ્થાપના થઈ છે તેવી ગણપત યુનિવર્સિટીએ તેનો 19મો પદવીદાન સમારોહ સોમનાથથી ઉપસ્થિત રહી વર્ચ્યુઅલ માધ્યમથી શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જણાવ્યું કે શિક્ષણ એ માત્ર નોકરી મેળવવાનું સાધન નથી, પરંતુ શક્તિશાળી શસ્ત્ર છે. શિક્ષણ મંત્રી ગણપત યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં સોમનાથથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા જોડાતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે આ પદવી તમારા સંઘર્ષ અને મહેનતનું પરિણામ છે. નેલ્સન મંડેલા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારોને ટાંકી અને તેમણે ઉમેર્યું કે શિક્ષણ એ વિશ્વ અને સમાજને બદલવાનું સૌથી શક્તિશાળી સાધન છે. શિક્ષણનો ખરો અર્થ માત્ર ડિગ્રી મેળવવી નહીં, નોકરી મેળવવી નથી, પરંતુ માનવ જીવનની શક્યતાઓને વિસ્તારવી અને સામાજિક અવરોધોને તોડીને પ્રગતિના દ્વાર ખોલવાનો છે. વર્તમાન સમયમાં બદલાતા પ્રવાહોનો ઉલ્લેખ કરતા શિક્ષણ મંત્રીએ જણાવ્યું, આજે આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને નિત નવીન પરિવર્તન જેવા પડકારોના યુગમાં જીવી રહ્યા છે, જ્યાં જૂની કારકિર્દીઓ પુનઃ વ્યાખ્યાયિત થઈ રહી છે અને નવા ક્ષેત્રો ઉભરી રહ્યા છે. આજની પેઢી પાસે અગાઉ ક્યારેય ન હતી તેવી ટેકનોલોજી અને જ્ઞાનનું બળ ઉપલબ્ધ છે. તેમણે યુવાઓને આહવાન કર્યું, તમારી ડિગ્રી એ માત્ર દિવાલ પર લટકાવવાની ટ્રોફી નથી, પણ એક સાધન છે. મેડિકલની ડિગ્રી ત્યારે જ સાર્થક છે જ્યારે તે કોઈને સાજા કરે અને એન્જિનિયરિંગની ડિગ્રી ત્યારે જ સફળ ગણાય કે જે નવું સર્જન કરે. નિષ્ફળતાથી ડર્યા વગર જોબ ક્રિએટર બનવા પર ભાર મૂકતા વિદ્યાર્થીઓને જીવનમાં નવા સોપાન માટે માર્ગદર્શન મંત્રીએ ત્રણ મૂળભૂત સત્યો પર ભાર મૂક્યો. તેમણે કહ્યું, ક્યારેય નાના કામથી શરૂઆત કરવામાં સંકોચ ન રાખવો, કારણ કે રસ્તાઓ હંમેશા કાર્યરત વ્યક્તિઓ માટે જ ખુલતા હોય છે. આજે દેશને જોબ સીકર કરતાં જોબ ક્રિએટર યુવાનોની વધુ જરૂર છે. જીવનમાં આવતા નકાર અને પડકારોથી નાસીપાસ થવા વગર જવાબદાર ગરિમા સાથે આગળ વધી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવા તેમણે સ્નાતકોને પ્રેરણા આપી છે.